lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ અઢાર એક બે હજાર પચીસને શનિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે કોઈ ગરીબ મજૂર, માંદો જે હોય માણસ, એને તમારે દવા અપાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મદિરાનું સેવન નહીં કરતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરજો? વૃષભ રાશિવાળાએ આજે શનિ મંદિર જઈ અને ભગવાનને સરસવનું તેલ ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના કોઈ પણ વડીલનું અપમાન નહીં કરતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે સાસરી પક્ષમાં જો સંબંધ બગડેલા હોય ને તો તેને સુધારવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટું અભિમાન બિલકુલ નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે પોતાના મનના વિચાર સકારાત્મક રાખવા જોઈએ અને ઘરમાં મીઠાના પાણીથી પોતું મારવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ જૂની લોખંડની વસ્તુ ખરીદવી નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે ત્રણ કાબર ચિત્રા કૂતરાને ખાવાનું આપવું જોઈએ. આ ઉપાય આજે સવારે કરી લેજો, આજનું આર્થિક પાસું મજબૂત રહેશે. શું નથી કરવાનું? મિત્રો, આજે નેતાગીરી નહીં કરતા, લીડર નહીં બનતા. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ આજે કાળા અડદ માથા પરથી ઓવારી અને પાણીમાં પધરાવવા જોઈએ. પાણીમાં જ્યાં માછલી હોય ને ત્યાં પધરાવજો, એનું સુંદર પરિણામ તમને પ્રાપ્ત થાય. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારના ખોટા વિચારો મનમાં લાવવાના નથી. તુલા તુલા રાશિવાળાએ આજે શું કહ્યું? તુલા રાશિવાળાએ આજે પીળા ફૂલથી ભગવાન શનિનું પૂજન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જીવન સાથીને ધોકો નહીં આપતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કહ્યું? વૃશ્ચિક રાશિવાળાએ આજે પોતાના ઘરની જરૂરિયાત પર ધ્યાન આપવું જોઈએ અને જરૂરિયાત અધૂરી હોય તો એને પૂર્ણ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મજૂર પાસે મજૂરી કરાવો તો એ પૈસા બાકી નહીં રાખતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કહ્યું? ધનરાશિવાળાએ આજે શનિની આરાધના કરવી જોઈએ, ભગવાનના મંદિરે જઈને ભગવાનના દર્શન કરવા જોઈએ અને કાળું વસ્ત્ર ભગવાનને ઓઢાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાસી ખાવાનું ખાતા નહીં.
મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે શનિની આરાધના કરવી જોઈએ અને શનિ સ્ત્રોતનો પાઠ વાંચવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પૈસા રોકવામાં ખોટી ઉતાવળ નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે કોઈ ગરીબ મજૂરને ખાવાનું ખવડાવવું જોઈએ, એને કોઈ પણ પ્રકારે મદદરૂપ થવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કાળા વસ્ત્ર પહેરવા નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે પોતાના કાયદાકીય કામો પર ધ્યાન આપવું જોઈએ, એનું એક ચોક્કસ આયોજન કરીને આગળ ચાલવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા ઘરના મુખ્ય દરવાજાની સામે પગરખા ઉતારતા નહીં. તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજાનો ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.